નમસ્કાર દર્શક મિત્રો, Playground the sport શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. છેલ્લા બે ત્રણ દિવસમાં ઘણી બધી એવી ઘટનાઓ બની દરેકે દરેક ક્ષેત્રે, રાધર ક્રિકેટ હોય કે ટેનિસ હોય કે કોઈ પણ જે બે ટીમો રમતી હોય કે બે ખેલાડીઓ રમતા, ક્યાંક ને ક્યાંક અપસેટ જોવા મળ્યા. ભારત જે રીતે ઇંગ્લેન્ડ સામે હારી ગયું એ પણ એક અપસેટ હતો, કારણ કે આટલી મોટી લીડ હોવા છતાં પણ આપણે we couldn't hold it. Secondly, West ઇન્ડિઝે ગબા ઉપર ઓસ્ટ્રેલિયાને હરાવ્યું, એ પણ એક ગજબનો રેકોર્ડ થઈ ગયો. સૌથી મહત્ત્વની વાત જો આજે કરવી તો ટેનિસની કરવી છે. ટેનિસમાં કોઈ ખેલાડી બે શૂન્યથી આગળ હોય અને શાનદાર રીતે એને પબ્લિક સપોર્ટ પણ મળી રહ્યો હોય, એને જબરજસ્ત એની પાસે લીડ હોય, તે છતાંય સામેનો ખેલાડી ફાઇટ બેક કરે, ટુ ઓલ કરે અને મેચ પણ જીતી જાય. આવી અદ્ભુત મેચની પણ આજે વાત કરવી છે. ત્યાર પછી આપણે વિમેન્સ ફાઇનલની પણ વાત કરીશું, બોપન્નાની પણ વાત કરીશું, કારણ કે ઘણી બધી ઘટનાઓ એવી બની છે કે જેની ચર્ચા કરવી જરૂરી છે અને એ માટે મારી સાથે જોડાયા છે માસ્ટર ઓફ ટેનિસ શ્રીમલ ભટ્ટ. શ્રીમલભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણે શ્રીમલભાઈ સાથે વાતચીત શરૂ કરીએ એ પહેલાં આવો નજર નાખીએ એક રિપોર્ટ પર.
ગત રવિવાર શાનદાર રહ્યો. ચારે તરફ અપસેટનો માહોલ છવાયો. પ્રથમ મેચમાં મોટી લીડ હોવા છતાંય ભારત ઇંગ્લેન્ડ સામે હાર્યું. ગાબા પર એક રોમાંચક ટેસ્ટ મેચમાં ઘણા વર્ષો બાદ વેસ્ટ ઇન્ડિઝે ઓસ્ટ્રેલિયાને હરાવ્યું. જ્યારે ટેનિસમાં પ્રથમ બે સેટ જીતીને બે શૂન્ય પર બિરાજમાન રશિયાનો મેડવેદેવ બાકીના ત્રણ સેટ્સમાં ઇટાલીના સિનર સામે પાછો પડ્યો અને મેચ હારી ગયો. વર્ષો પછી ટેનિસના ત્રણ દિગ્ગજ ફેડરર, નડાલ અને જોકોવિચ વિના ઓસ્ટ્રેલિયન ઓપનની ફાઇનલ રમાઈ અને જે રીતે જોકોવિચની હાર થઈ એમ લાગે છે કે આ ત્રણ દિગ્ગજોનો યુગ પૂરો થવા આવ્યો છે. નવી પેઢી હવે ટેનિસનો ગૌરવશાળી વારસો આગળ વધારે તેમ લાગે છે. ટેનિસ જગતમાં હવે સિનર, મેડવેદેવ, ઝેવેરેવ અને અલ્કારાઝ જેવા ખેલાડીઓને પોતાનો અડીંગો જમાવી લીધો છે. ઓસ્ટ્રેલિયન ઓપન વર્ષની પ્રથમ ગ્રાન્ડ સ્લેમ છે અને પરિણામો દર્શાવે છે કે સમગ્ર વર્ષ દરમિયાન ટેનિસ કઈ દિશામાં આગળ વધશે. Bureau report, Sportex, Ahmedabad.
શ્રીમલભાઈ, ટેનિસ ગ્રાન્ડ સ્લેમની વાત કરીએ તો વર્ષોથી આપણે એવા અમુક નામો છે કે જે હંમેશા આપણને જોવા મળે ક્વાર્ટર ફાઇનલમાં, સેમિફાઇનલમાં, ફાઇનલમાં, અને એમના સિવાય મોટાભાગના ગ્રાન્ડ સ્લેમ પણ ના રમાય એવી પણ ઘટનાઓ ઘણીવાર આપણે જોઈ છે.
ફેડરરની વાત કરીએ આપણે કે જોકોવિચની વાત કરીએ કે પછી નડાલની વાત કરીએ, આ ત્રણે ત્રણ ખેલાડીઓએ ભેગા થઈને અત્યાર સુધીમાં છાસઠ ગ્રાન્ડ સ્લેમ જીત્યા છે અને દરેકે દરેક પાસે એક રેકોર્ડ છે. કોઈએ ચોવીસ જીત્યા છે, કોઈએ બાવીસ જીત્યા છે, કોઈએ વીસ જીત્યા છે. કહી શકાય કે આ ત્રણ ખેલાડીઓનું આધિપત્ય ટેનિસ જગતમાં જબરજસ્ત જોવા મળ્યું છે. ઘણા વખત પછી એવું બન્યું કે આ ત્રણમાંથી કોઈ ખેલાડી ટુર્નામેન્ટમાં નહોતો. પહેલી વાત, ટુર્નામેન્ટમાં તો ખેર હતા, જોકોવિચ ફાઇનલ સુધી ના પહોંચી શક્યો અને ક્યાંક ને ક્યાંક એમ કહી શકાય કે આ ત્રણ વિના પણ ફાઇનલ રમાઈ, ફાઇનલ શાનદાર રહી, દમદાર રહી, જોરદાર રહી, ખેલાડીઓએ જોરદાર પ્રદર્શન કર્યું. સૌથી પહેલાં તો આ ફાઇનલ વિશે આપણે વાત કરીએ, કેવી લાગી આ ફાઇનલ, કેવો રહ્યો મુકાબલો? તમે જેનિક સિનરને મળ્યા પણ છો, how he is like એક ખેલાડી તરીકે અથવા તો એક હ્યુમન બિઈંગ તરીકે, whatever you know him, how you rate Sinner as a player, as a human?
બહુ સારો પ્રશ્ન છે. જેમ ઓસ્ટ્રેલિયન ટેનિસ ફેડરેશનના પ્રમુખે કીધું એમ, this was one of the best final. ખૂબ જ રોમાંચક રહી. જ્યારે બી ફાઈવ સેટ્સની ટેનિસ મેચ રમાતી હોય અને બે પ્લેયર પીક પર હોય ત્યારે એ ફાઇનલ જોવાની ખૂબ જ મજા આવે. Tennis needs new superstars, tennis needs young superstars. એક ડોમિનન્સ હતું, જેમ આપે કીધું એમ, ફેડરર, મારે નડાલ અને જોકોવિચનું કેટલાય વર્ષો સુધી, અને હવે એક નવા ઉગતા સુપરસ્ટાર્સ આવે છે જે નવી ટાઈપની એગ્રેશન લઈને આવે છે, નવું ટાઈપનું પર્સનાલિટીઝ લઈને આવે છે, તો જોવાની ખૂબ મજા પડે છે. આજે મેદવેદેવ કેટલા વખતથી he is around અને સિનર કમ્પેરેટિવલી નવો નવો કહેવાય. હાલાકી સિનર લાસ્ટ યર વિમ્બલ્ડન સેમીફાઇનલમાં આવેલો અને એણે બારણા ખટખટાવવાના ચાલુ કરી જ દીધેલા. ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રી વિમ્બલ્ડનમાં he was the semifinalist, પણ તો બી આટલું જલ્દી થશે એટલું કોઈએ વિચાર્યું નહોતું. અને Sinner Sinner actually picked a very good form. ત્રણ ટુર્નામેન્ટ આ પહેલા બેક ટુ બેક જીત્યા હતા અને જોકોવિચને આ ટુર્નામેન્ટની પહેલા જે વોર્મઅપ ટુર્નામેન્ટ હોય એમાં બી એ હરાવ્યા હતા ફાઇનલ્સમાં. તો બધાને લાગતું હતું કે Sinner is a serious contender. આપણે આ પહેલાના ઇન્ટરવ્યુમાં બી વાત કરેલી કે Sinner is a very serious contender, પણ જે રીતે ફાઇનલમાં રમે, આજે ફાઇનલનું પ્રેશર હોય, ગ્રેન્ડ સ્લેમ ફાઇનલમાં તમે you are kind of it's a history in the making, અને તમે આટલા યંગ હો, આટલા બધા દર્શકો તમે રમતા હોય, તમને ખબર છે કે world world is watching you, અને તો બી આ રીતની એગ્રેસિવ ગેમ, જે બીક વગરની ગેમ, ડર વગરની ગેમ રમવી, to hit this kind of stroke is totally ખૂબ જ અદભુત હતું અને જોવાની ખૂબ મજા પડી. સામ સામે મેદવેદેવ બી એટલો જ અગ્રેસિવ હતો, ટુ લવ સુધી ડોમિનેટ કરતો હતો. મેચના સ્ટાર્ટિંગમાં હી ડોમિનેટેડ વેરી વેલ અને પછી જે રીતે સિનરે મોમેન્ટમ રાખી, you know બે પોઈન્ટ એક સાથે લેવાનું ચાલુ કર્યું. સર્વિસ જેમ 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 મેચ આગળ જાય એમ એમ નાની થવાને બદલે મોટી સર્વ થતી ગઈ. બેકહેન્ડ ડાઉન the line અને ઇનસાઇડ આઉટનું one of the best performance I have seen. જે એના ઇનસાઇડ આઉટ ફોરહેન્ડ છે એ કદાચ હું અત્યાર સુધી મેં જોયેલા સારામાં સારા એના ઇનસાઇડ આઉટ ફોરહેન્ડ હશે, ઇવન બેટર દેન નદાલ. તો આ બધું થઈને ખૂબ જ રોમાંચક ફાઇનલ રહી અને ખૂબ જોવાની મજા આવી. અને tennis needs young superstar, tennis need young new superstar, and I can say that Sinner લાંબા ટાઈમ સુધી હવે will see હિમ. જો ઇન્જરી ના થાય એને અને જો આ રીતનું ડોમિનન્સ ચાલુ રાખે તો આપણે સિનરને ખૂબ લાંબા ટાઈમ સુધી રમતો જોઈશું અને એને જોવું ગમશે, કારણ કે એન્ડ્રે એગેસી જેવી એકદમ એગ્રેસિવ ગેમ છે, તો એને ખરેખર જોવાની મજા આવશે.
And he looks like a hero also.
Yeah, yeah, he's very young. Uh, he's developing. He's very down to earth. Uh, uh, જ્યારે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટીમાં ફ્રેન્ચ ઓપનમાં મેં એને પહેલી વાર જોયો, મેં નામ સાંભળેલું સિનરનું કે આ અપકમિંગ ગુડ ટેનિસ પ્લેયર છે, પણ ખૂબ શાંત રીતે એક ચિત્તે એના કોચ જોડે કોન્વર્ઝેશન લોકર રૂમમાં સાંભળતો હતો. એ વખતે એના કોચ પીઆરટી હતા, તો ખૂબ શાંત રીતે સાંભળતો હતો. અને પછી મેચ રમ્યો ત્યારે મેં એની ઝવેરેવ સામે પ્રી ક્વાર્ટર ફાઇનલ જોઈ હતી અને he really dominated and he was very impressive. Even Zverev સામે, ઝવેરેવ ત્યારે આઠમો સીડ હતો અને એને કદાચ એની લાઈફમાં પહેલી વાર કોઈ સીડને અપસેટ કર્યો હતો ફ્રેન્ચ ઓપનમાં. તો એ મેચમાં હું હાજર હતો અને મને લાગ્યું કે this guy has a good talent. પછી મેચ પતાઈને કોઈ બી યંગ પ્લેયર જે હોય ઉછળે કૂદે, you know full of excitement હોય, પણ અગેન લોકર રૂમમાં Sinner was very calm, collected. અને સૌથી આશ્ચર્યની વાત એ છે કે હવે નેક્સ્ટ મેચ માટે ઓલરેડી એને એનું હોમવર્ક ચાલુ કરી દીધેલું, એના કોચ જોડે ડિસ્કશન ચાલુ કરી દીધેલું. તો એવું એક્સાઇટમેન્ટ નહોતું કે ભાઈ આ આઠમાં વર્લ્ડ નંબર એટ ને હરાયો, પતી ગયું, I am very happy. No, he was still focused, he was ready for the next match. અને એ વખતે સિનર ખાલી અઢાર વર્ષનો જ હતો, તો અઢાર ઓગણીસ.
અચ્છા, એક એક શ્રીમલભાઈ, તમે બધી જ લગભગ ગ્રાન્ડ સ્લેમ પર્સનલી જોયેલી છે. ખાલી મને એક વસ્તુ કહો કે બે શૂન્યથી મેડવેદેવ આગળ હતો, he was going great guns. What has happened? What went wrong at what time કે સળંગ પાછળના ત્રણે ત્રણ સેટ હારવાનો વારો આવ્યો? ભાઈ, બધા કયા એવા કારણો તમને લાગ્યા?
ટેનિસમાં હું કહીશ એક ટેકનિકલ ભાષા છે, દર્શક મિત્રોને સમજાવું, મોમેન્ટમ શિફ્ટ. મોમેન્ટમ શિફ્ટ એવું કહેવાય છે કે જ્યારે સામેવાળો પ્લેયર વધારે ને વધારે પોઈન્ટ લેવા માંડે ને કંઈક એને સામેના ઓપોનન્ટમાં દેખાયું હોય કે કંઈક એને વીકનેસ પકડી હોય સામેવાળા ઓપોનન્ટની, કે એને આ એક મોમેન્ટમ શિફ્ટ થતી જાય. જ્યારે જે હાથ જીતવાળો પ્લેયર છે એ મેચની નજીક આવીને થોડો you know relax થઈ જાય. અને સેમ થિંગ હેપેન્ડ જ્યારે અર્લિયર ઓસ્ટ્રેલિયા ઓપનમાં નદાલ અને મેદવેદેવની મેચ હતી. Medvedev was cruising two love two set to love up અને પછી ત્યાંથી નડાલ ફરીથી એ મેચ જીત્યા હતા. તો આ જ વસ્તુ ફરીથી રિપીટ થઈ કે મોમેન્ટમ, હ્યુજ મોમેન્ટમ, જ્યારે સિનર વધારે એગ્રેસિવ થઈ ગયો, સિનરના સર્વના પર્સન્ટેજ વધી ગયા, મેડવેદેવ અનફોર્સ એરર ચાલુ કરી અને ક્યાંક મને લાગે છે કે Australian heat also was taking, હાલાકી ઇન્ડોર કોર્ટમાં રમાય છે પણ હ્યુમિડિટી આઈ એમ શ્યોર હશે, તો મેડવેદેવ થોડો થાકી બી ગયેલો. તો મને લાગે છે મેડવેદેવનો થાક અને એની સામે સિનર ન્યૂ બ્લડ હતું, યંગ બ્લડ હતું, એકવીસ બાવીસ વર્ષનો છે, તો એ વોઝ સ્ટીલ ગોઈંગ સ્ટ્રોંગ અને he kept being aggressive. એને સાઈડ ટુ સાઈડ દોડાવવાનું ચાલુ કર્યું, એને ઇનસાઇડ આઉટ ફોરહેન્ડ ને બેકહેન્ડ ડાઉન the line ખૂબ જ સુંદર રીતે મિક્સ કર્યા. ફર્સ્ટ ના ઓલ્સો પોઈન્ટ વધારે વધારે લેવા માંડ્યો. તો આનાથી મેડવેદેવનું એક પ્રભુત્વ પર ડાઉન થઈ ગયું અને હ્યુજ મોમેન્ટમ શિફ્ટ જે કહેવાય એ પેદા થઈ. અગેન સેમ, એ વધારે એમિનન્ટ થઈ ફોર્થ સેટમાં અને મને લાગે છે ફિફ્થ સેટમાં તો Medvedev had nothing to give, he had totally given up, કારણ કે સિનર ખૂબ જ ડોમિનેટ કરતો હતો. એટલે this is the main reason, the momentum shift.
બીજી એક શ્રીમલભાઈ, બીજી એક મહત્વની વાત મેં જોઈ કે was he getting the support of the spectators? કારણ એવું હતું કે he was you know trying to tell કે ભાઈ, કેમ તમે મ- હું પોઈન્ટ લઉં છું ત્યારે you know shouting નથી કરતા અથવા તો why you are not you know happy when I am taking the point? એના બે ત્રણ વાર મેં ઇશારા જોયા મેચની અંદર, he was instigating the you know crowd that why when I am taking the point, why you are not supporting me? Is that something that uh, Sinner got more support of crowd?
I I totally agree with you. મને લાગે છે સિનર માટે વધારે ચીયરિંગ હતું, મેડવેદેવ એટલો બધો ક્રાઉડ ફેવરેટ નથી. ટેનિસમાં આ બી એક લક્ષણ છે, જેમ કે જીમી કોનર્સ છે, એન્દ્રે અગાસી છે, અમુક પ્લેયર્સ જે છે, રોજર ફેડરર છે, એ લોકો ક્રાઉડને પોતાના પક્ષમાં કરી શકે છે, એ લોકો ક્રાઉડને રિલેટ કરે છે. તો સિનર સમહાવ એની આગલા મેચની સેન્સ ઓફ હ્યુમર, એના ઇનોસન્સ, એના પ્રભાવથી કદાચ ક્રાઉડને વધારે એટ્રેક્ટ કરવામાં સફળ રહ્યો, જ્યારે મેદવેદેવ એટલો બધો રિલેક્ટન્ટ છે, એટલો બધો ઇન્ટ્રોવર્ટ છે અને એની પાછળની બી હિસ્ટ્રી છે, એ એની પર્સનાલિટી એવી છે કે એટલો બધો ક્રાઉડને ફેવરેટ નથી. તે ત્યાં એક જાતની ડેવિસ કપ જેવો માહોલ સર્જાયો અને સિનર માટે વધારે ને વધારે ક્રાઉડનો સપોર્ટ થતો રહ્યો, વધારે ચીયર થતો રહ્યો. એનાથી આઈ એમ શ્યોર સિનરનું મનોબળ વધતું ગયું અને મેડવેદેવનું ઓછું થતું ગયું.
એટલે સેકન્ડ વાત મને એ પૂછવી છે કે જોકોવિચ સિનર આ મેચ વધારે જોરદાર હતી કે you find the final more interesting? Was that something which is common in both games?
Well, I won't say કે આ મેચ વધારે સારી હતી. બંને મેચ પોતપોતાની રીતે સારી હતી. એક હું થોડો ફાઇનલ્સને વધારે પ્લસ આપીશ, કારણ કે વધારે રોમાંચક હતી અને સ્ટ્રોકની દ્રષ્ટિએ આજે ટેનિસ તમે જોવા જાઓ તો ચાર કે પાંચ રેલીની અંદર મેચ ખતમ થઈ જાય છે. અહીંયા કેટલી બધી ફાઇનલ્સમાં એવી રેલી હતી અશોકભાઈ, જે વીસ થી પચીસ રેલી થતી હતી અને ક્રાઉડને આ યસ, તો આ બધું ક્રાઉડને જોવું ગમે છે.
Fifty fifty સુધી ગયેલી છે.
Crowd needs excitement, crowd crowd love seeing the player hustling you know ક્રાઉડને ગમે છે કે પ્લેયરો દોડા દોડ કરતા હોય, ફાઇટ કરે, હસલ કરે you know તો આ ફાઇનલ જે છે એવી ફાઇનલ્સ હતી કે જેમાં વીસ થી પચીસ રેલી બહુ જ કોમન હતી અને ઘણી બધી થઈ એક એવરેજ રેલી કરતા.
Yes.
Semifinal જોકોવિચની બી ઇક્વલી એટલી સારી હતી, કારણ કે one of the greatest player of all time રમી રહ્યા હતા અને એ મેજર અપસેટ, વર્લ્ડનો ગ્રેટેસ્ટ પ્લેયર આજે thirty six thirty seven year old એક બાવીસ વર્ષનો છોકરો હંફાઈ રહ્યો હતો, તો એ બી એક જોવા લાયક હતું અને you know that that was also equally exciting.
અચ્છા, amongst these three players which we are talking about, who is using some particular shots quite often? આ એક બહુ જ અલગ પ્રકારની મારે વાત તમારી પાસે જાણવી છે કે ઘણા ડ્રોપ શોટ રમે, ઘણા ક્રોસ કોર્ટ બહુ સરસ રમતા હોય, ઘણા ડાઉન the lines બહુ સરસ જબરજસ્ત રમતા. Which is a shot which you find that someone is playing better than anybody else? કંઈક difference લાગે?
I I will say I will say જોકોવિચ ના સર્વિસ રિટર્ન ખૂબ સરસ છે. કદાચ જોકોવિચનું સર્વિસ રિટર્નનું ડોમિનન્સ બી ઇક્વલી બહુ સરસ છે અને બહુ જ હાઈ પર્સન્ટેજ અને બહુ સરસ પ્લેસમેન્ટ હોય છે અને ડેપ્થ હોય છે એના સર્વ રિટર્નમાં. તો Djokovic has a very very good serve return. Nadal has a beautiful forehand, huge forehand. એનું ફૂટવર્ક અને એનું ફાઇટિંગ સ્પિરિટ જે છે, એની ગેમમાં જે વેરિએશન લાવવાની વૃત્તિ છે એ ખૂબ સરસ કહેવાય છે. ફેડરર આપણે
હવે sir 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 I wanted to you to stop a while. હું મારું ખાસ કહેવાનું છે, સિનર છે, મેડવેદેવ છે, જે ઝવેરેવ છે, આ અલ્કારેઝ છે, આ જે નવા ખેલાડીઓ છે, are they ready to take over the whole tennis to their credit?
okay, right, I will say that Alcaraz અને સિનર હવે આપણે ખૂબ જોઈશું. મારું એવું માનવું છે. ઝવેરેવ, I don't know, Zverev થોડો ઇરેટિક છે. ઝવેરેવની કેરિયર બી અપ એન્ડ ડાઉન રહી છે, તો આપણે જોઈશું એને, પણ એટલું બધું કન્સિસ્ટન્ટ નહીં જઈ શકીએ. પણ એ જ વસ્તુ હું અલ્કારેઝ અને સિનર માટે ના કહી શકું. આપણે અલ્કારેઝ અને સિનરને ખૂબ જોવાના છે ફ્યુચરમાં. જેમ નદાલ અને ફેડરરની એક રાઇવલરી હતી, જેમ જોકોવિચ બી પાછળથી ઇન્ક્લુડ કર્યો, આ ત્રણની રાઇવલરી થઈ, એવી જ રીતે ટૂંક સમયમાં આપણે અલ્કારેઝ અને સિનરની રાઇવલરી ખૂબ ઓફન જોવાના છે. આપણે ઘણી ઘણી બધી એ લોકોને ફાઇનલમાં જોશું અને બે ડિફરન્ટ ટાઈપની ગેમ છે. Sinner is more aggressive, huge forehand, bigger serve, જ્યારે Alcaraz very much all court player, પણ કાઇન્ડ ઓફ નદાલ જેવો પ્લેયર છે, aggressive Nadal with amazing footwork. તો Sinner is also very good athlete. તો ખૂબ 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 રોમાંચિક થશે જો આ બે જણા આપણને વારંવાર ફાઇનલમાં હશે તો જોવાની વર્ષો સુધી મજા આવશે.
ખાસ કરીને coming to women's singles, uh, you find Sabalenka a long uh, Sabalenka a long time player? I mean, like we have seen the Williams and all those players, you know, Graf and all those uh, players. You find that this is a second title, uh, so, uh, બીજા વર્ષે પણ એ જીત્યા છે અને you find that કે આ વધારે લાંબુ એક્ઝિસ્ટ કરશે ઓન the top?
હું તમારો જવાબ આ રીતે આપીશ કે ટુ થાઉઝન્ડ નાઇન્ટીન સુધી આપણે સબાલેન્કાને જોતા હતા સેમીફાઇનલ સુધી, કદાચ ફ્રેન્ચ ઓપન ફાઇનલ્સમાં બી આપણે જોયા અને બહુ ઇરેટિક પ્લેયર છે. એનું એની કેરિયર જે છે, હિસ્ટ્રી હિસ્ટોરિકલી જોવા જાય તો પચીસ વર્ષની સબાલેન્કાનું કેરિયર બહુ અપ એન્ડ ડાઉન રહ્યું છે અને no doubt she had talent, but any aggressive game two thousand nineteen સુધી એ ઘણા બધા મુકામ પર આવતી હતી ને પછી you know એનું એક નેચર એવો હતો કે ક્યાં તો ડાઉન જતી રહેતી હતી, કાં તો પછી મેન્ટલી અપસેટ થઈ જતી હતી ને ઘણા બધા મેચીસ ગુસ્સામાં બી એને ફેંકવાનો એની પાસે આ રેકોર્ડ છે, જેને ટેનિસની ભાષામાં ટેન્કિંગ કહેવાય છે. તો આ બધું એની એને એની એની કેરિયર છે, પણ હમણાં એને એનું મેન્ટલ ટફનેસ પર ખૂબ જ વર્ક કર્યું, એના મેચ ટેમ્પરામેન્ટ પર ખૂબ જ વર્ક કર્યું અને two thousand twenty three Australia Open જીત્યા પછી એનો રેકોર્ડ હેઝ ગોન ફિનોમિનલ. પણ સબાલેન્કા છે એને ઘણા બધા એના એના રાઇવલ્સ બી ઘણા સ્ટ્રોંગ છે, જેમ કે સ્વિયાટેક. તો સ્વિયાટેક ઓસ્ટ્રેલિયા ઓપનમાં ડોમિનેટ નહીં કર્યું, પણ Swiatek is a very serious contender. તો આવી રીતે ઘણા પ્લેયર્સ, બીજા બધા બી પ્લેયર્સ છે જેનું એ ડોમિનેશન છે, પણ સાબલેન્કા ની ગેમ તમે જેમ કમ્પેર કર્યું કે એક આપણે સેરેના વિલિયમ્સ જેવી ગેમ છે, તો ડેફિનેટલી she has increase. એને એને સર્વમાં બહુ જ બધા એક્સપેરિમેન્ટ કર્યા છે, એની સર્વ સુધારી છે, એના ગેમમાં કોઈક લેવલની કન્સિસ્ટન્સી લાવી છે વિથ પાવર. તો ડેફિનેટલી જોવા ગમે એવી પ્લેયર છે ને આ એક એવી પ્લેયર છે જે ચારે કોર્ટ પર પ્રભુત્વ કરી શકે છે. Grass court, French Open, U S Open, Australian Open અને વિમ્બલ્ડન, ચારે પર એ પ્રભુત્વ કરી શકે છે. હવે એ કેવી રીતે એનું કન્સિસ્ટન્સી રાખે છે ઓવરઓલ એ જોવાનું.
એક બહુ સરસ સવાલ છે. હું અહીંયા જ એક બીજો એક સવાલ પૂછવા માંગુ છું. આ ચારે ચાર કોર્ટ ઉપર, ધારો કે ગ્રાસ કોર્ટ હોય કે હાર્ડ કોર્ટ હોય કે આ દરેકે દરેક કોર્ટ ઉપર તમને એમ લાગે છે કે સિનર, મેડવેદેવ, ઝવેરેવ આ બધા એક અસરકારક ખેલાડી સાબિત થશે? Means they have the same consistency? ઘણીવાર આપણે જોયું છે કે ત્રણે ત્રણ ટાઇટલ એક જ વ્યક્તિ, એક જ ખેલાડી ચારે ચાર ટાઇટલ જીતતો, એવું પણ બનેલું છે. સિનર પાસે એબિલિટી છે?
મને એવું લાગે છે કે Alcaraz will dominate and has a game to dominate on grass. Sinner has a game to dominate on grass and hard court. Uh, Alcaraz also can uh, dominate on hard courts very well. અને Zverev uh, has a game to dominate on uh, grass court. So આ આ એક ગેમ સ્ટાઇલ છે જે મને લાગે છે કે આ રીતે ચાન્સ છે. પણ ઝવેરેવ હજી બી હું અશોકભાઈ, મે બી મને મારી ઇન્સ્ટિંક્ટ છે, પણ હું આ લીગમાં નહીં કરું. મને એવું લાગે છે કે સિનર અને Alcaraz will be will be seeing much more.
ચલો, which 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 four tennis player according to you should be there right on the top?
હજી જોકોવિચ ફાઇટ કરે છે, જોકોવિચ ઇન્જર્ડ નથી અને જોકોવિચ is right there.
Uh-huh.
Medvedev is superbly consistent. કેટલાય છેલ્લા ત્રણ ચાર વર્ષથી મેડવેડેવ કન્સિસ્ટન્ટલી ફાઇનલમાં આવે છે ને જીતતો હોય છે અને એની ગેમ છે. તો મેડવેડેવ, અલ્કરાઝ, જોકોવિચ અને સિનર, આ ચાર જણા આપણને ઘણા બધા જોવા મળશે હજી બી. એટલીસ્ટ જોકોવિચ ક્યાંક two thousand twenty four end સુધી આપણને જોવા મળશે. પછી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવમાં I don't know, maybe he will think about retirement or announce retirement.
Okay, now coming uh, to a very big question, like Bopanna has created a history. Indian players અત્યાર સુધીમાં અ, કેટલું ડોમિનેટ કર્યું છે Australian Open, let let us take it only this particular, અને ખાસ કરીને બોપન્નાની જીતને કઈ રીતે how you rate his game throughout the tournament and even the finals? So he has done a great thing by bringing the best of his tennis for the Indian uh, tennis lovers. Bopanna વિશે શું કહેવું છે અને એની પેર વિશે અને એમની જીત વિશે?
ઓકે, ઇન્ડિયન પ્લેયરનો પહેલો પ્રશ્ન જવાબ આપીશ કે છેલ્લા પ્લેયર જે સારું કરવાવાળા હતા ઓસ્ટ્રેલિયન ઓપનમાં એ રમેશ કૃષ્ણ હતા, જેમને પ્રી ક્વાર્ટર ફાઇનલ્સમાં એ વખતે મેક્સ મેક્સ વિલાન્ડરને હરાવી અને એ ક્વાર્ટર ફાઇનલ સુધી પહોંચેલા. મેક્સ વિલાન્ડર એ વખતે નંબર વન. પછી ડેફિનેટલી લિયાન્ડર પેસ, સાનિયા મિર્ઝા, મહેશ ભૂપતિ, આ બધા આવ્યા અને હવે રોહન બોપન્ના બી કેટલાય વખતથી બી he is consistent, he is been there. પણ this is great news not only for Indian tennis, પણ એક ટેનિસ ઓવરઓલ કે એક ફોર્ટી થ્રી યર ઓલ્ડ આજે આટલું લોંગજીવિટી રાખી શકે છે અને એક ટેનિસ કેરિયરમાં ડોમિનેટ કરી શકે છે અને forty three year old he became the oldest world number one. So એક ટેનિસ માટે એક સારા સમાચાર છે કે ટેનિસ પ્લેયર્સ બધા એક ઇન્સ્પિરેશન લેશે અને એ પોતાની લાંબી કેરિયર માટેનું બી વિચારશે. આજે એક સામાન્ય ટેનિસ પ્લેયર પાંત્રીસ વર્ષની વયે રિટાયરમેન્ટનું વિચારે છે, જ્યારે બોપન્નાએ forty three year old A world number one થયા, ગ્રેન્ડ સ્લેમ જીત્યા. એ ખૂબ જ સારા સમાચાર છે કે લોકો લાંબી કેરિયર માટે વિચારશે. સેકન્ડ થિંગ is, એક આપણે એવું નહીં વિચારીએ કે રોહન બોપન્ના ફોર્ટી થ્રી યર્સ ઓલ્ડે એક ગ્રેન્ડ સ્લેમ જીત્યા, પણ આપણે એ બી વિચારવું જોઈએ કે એની ફિટનેસ, you know આટલી ટૂરની demand, day in day out wear and tear, એ બધું એ સસ્ટેન કરીને ફાઇનલમાં પહોંચ્યા અને અદભુત ટેનિસની રમત રમ્યા. અને આઈ એમ શ્યોર ઘણા બધા યંગ પ્લેયર્સ, વીસ બાવીસ વર્ષના પ્લેયર્સ સામે બી મેચીસ આવી હતી એમની અને he went through. તો એક બહુ સારા સમાચાર છે અને ઇન્ડિયન ટેનિસ માટે તો ખૂબ જ સારા સમાચાર છે કે આપણે અગેન આપણે લિયાન્ડર પેસ ને સાનિયા મિર્ઝા પછી આપણે એન્ડ વિચારતા હતા કે હવે tennis is over as long as India is concerned, હવે લાંબો ગેપ છે, જ્યારે રોહન બોપન્ના ફરીથી વર્લ્ડ નંબર વન બનીને આવ્યો ને એણે ટેનિસના સ્ટેજ પર ઇન્ડિયાને right on top of the league મૂકી દીધું.
<laughs> હા, રાઈટ ઓન ટોપ.
તો આપણા માટે ખૂબ જ પ્રાઉડ મોમેન્ટ છે ઇન્ડિયન ટેનિસમાં.
અચ્છા, tell me sir, forty three years young ખેલાડી કોઈ દેખાય છે, નજરમાં આવે છે તમારી, કે જે આ સુધી જે અહીં સુધી જઈ શકે અત્યારે?
હમ Forty three year old, I think Ken Rosewall can
I'm talking about any young player who can take this charge કે okay, chalo, I also will be, I can be a champion.
સિંગલ્સમાં તો નહીં, કારણ કે જે ટેનિસની જે ગેમ છે એ બહુ જ વેર એન્ડ ટેર માંગી લે છે. હવે વધારે ને વધારે ડિમાન્ડિંગ થઈ ગઈ છે, વધારે ને વધારે ટુરિંગ બોડી પર બહુ જ અફેક્ટ કરે છે. એટલે પાંત્રીસ છત્રીસ વર્ષે તો સિંગલ્સ ગેમ તો બહુ ડિફિકલ્ટ છે, પણ ડબલ્સ, યસ, ડબલ્સ એટલું બધું વેર એન્ડ ટેર નથી, નવી નવી ફિટનેસની technique લીધે.
No, but any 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 young player you are seeing that he can go into the uh, singles માં કોઈ જબરજસ્ત પ્રભાવ કરે એવો ખેલાડી તમારા નજરમાં કોઈ?
I think જો Sinner definitely Sinner has Sinner has the game.
નહીં નહીં, Indian Player, Indian player સાહેબ.
Indian player upcoming અત્યારે આઈ એમ વેરી સોરી, અત્યારે મને કોઈ એવું દેખાતું નથી કે જે રોહન બોપન્ના જેટલું કે ઇવન લિએન્ડર પેસ જેટલું લોન્જિવિટી રાખી શકે એવું અત્યારે નજરમાં નથી.
ઓકે.
પણ we have good junior. આપણે બહુ જ સારો માનસ દામને છે.
હમ હમ
અમુક અમુક પ્લેયરોના હું નામ નહીં લઉં, ગુજરાતના બી અમુક પ્લેયરો છે જે લોકો આવી રહ્યા આવી આવી રહ્યા છે, તો એમના ઉપર અનનેસેસરી પ્રેશર પડે એટલે હું નામ નહીં દઉં, પણ yes, Manas Damne is coming up very fast.
હમ ના ના, it's ઓબ્વિયસ છે. Okay okay sir, okay sir, thank you so much. કારણ કે ટેનિસની વાત કરવી હોય અને ટેનિસમાં જાણે વૈવિધ્યસભર વાત કરવી હોય તો ત્યારે મારે તમારી સાથે સંપર્ક કરવો જ પડે and always extending your help. We have discussed a lot as far as tennis is concerned, Australian Open is concerned. Thank you so much, Srimalbhai, for joining me. Thank you.
Thank you, thank you Ashokbhai, very nice.
તો દોસ્તો, ક્યાંક ને ક્યાંક અપસેટ સર્જાતા રહેશે અને આ અપસેટ્સની વાતો હમણાં હમણાંથી બહુ ચાલી રહી છે. ચારે તરફ અપસેટ્સનો માહોલ હોય એમાં ઓસ્ટ્રેલિયન ઓપનની ફાઇનલ સિનરે જીતી. મેડવેદેવ બે સેટ આગળ હોવા છતાં પણ બાકીના ત્રણ સેટ હારી ગયો. એ ક્યાંક ને ક્યાંક મેજર અપસેટ તો કહેવાય. Bopanna forty three years still Is standing tall and getting the you know સૌથી મહત્વનું સ્થાન, ટોપ પોસ્ટ મેળવી લીધી છે. તો આ બધી વસ્તુઓની ખૂબ જબરજસ્ત ચર્ચા કરવાની મજા આવી. Thank you so much for joining અને let's see what happens tomorrow.